નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી સાવલી નગરપાલિકાની પેટા ચૂંટણી માટે ભાજપાના ઉમેદવારે ઉમેદવારી નોંધાઈ સાવલી નગરપાલિકાના વોર્ડ નંબર બેની ખાલી પડેલી સીટ માટે ભાજપના નગર પ્રમુખ અધ્યક્ષતામાં ભાજપના નગરસેવકો કાર્યકરો સાથે તાલુકા સેવા સદન પહોંચી ઉમેદવારી નોંધાઈ હતી રાજ્યભરની નગરપાલિકાઓની પેટા ચૂંટણી જાહેર થઈ હતી સાવલી નગરપાલિકામાં સતત વીસ વર્ષથી ભાજપાનું બોર્ડ છે કુલ છ વોર્ડના વોર્ડ દીઠ ચાર એમ છ વોર્ડના ચોવીસ નગરસેવકો હતા જેમાં કોંગ્રેસ પાસે આઠ અને ભાજપના સોળ સભ્ય હતા તે પૈકી વોર્ડ નંબર બે ના ભાજપાના નગર સેવક કમલેશભાઈ શાસ્ત્રીનું છ માસ અગાઉ નિધન થતા ખાલી પડેલા વોર્ડ નંબર બે ની સીટ પર આજે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પર સાવલીના દ્રિમુખી હનુમાનજીના મંદિરે આશીર્વાદ મેળવી સાવલી ભાજપા શહેર પ્રમુખ રચિત શાહની અધ્યક્ષતામાં સાવલી સેવકોને નગર અને તાલુકા સેવાના કાર્યકરો હોદ્દેદારો ટેકેદારો સાથે વાસ્તે ગાસ્તે તાલુકા સેવા સદન પહોંચી સામાજિક કાર્યકર પૂર્વનગર સેવક સાવલી નગરપાલિકાના પૂર્વ ઉપાધ્યક્ષ રહી ચૂકેલા ભૂપેન્દ્રભાઈ નટવરલાલ પાઠકે વોર્ડ નંબર બે ની સીટ માટે નામાંકન પત્ર ભર્યું હતું સાવલી ભાજપાના શહેર પ્રમુખે ભાજપાના ઉમેદવારોનો જંગી બહુમતીથી વિજય થશે એનો આશાવાદ વ્યક્ત કર્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે ગઈકાલે કોંગ્રેસ પક્ષે પણ તેઓના ઉમેદવારે ઉમેદવારી નોંધાઈ હતી બ્યુરો રિપોર્ટ સૈયદ અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ સાવલી રોજ સાવલી નગરપાલિકામાં પેટા ચૂંટણી માટે સાવલીનગરમાં જ્યારે અમારા કમલેશભાઈ કંચનલાલ શેઠ છ મહિના અગાઉ જે મૃત્યુ પામ્યા હતા એમની જગ્યાએ અમે સાવલી નગરપાલિકામાં જે પેટા ચૂંટણી આવી જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અમે ભદ્રેશભાઈ નઠવાલાલ પાઠક તરીકે ભારતીય જનતા પાર્ટીએ પસંદગી છે અને અમને પૂર્ણ સાવલીનગરના મતદારો અને સાવલીનગરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પર પૂર્ણ વિશ્વાસ છે કે અમારો ભવ્યથી ભવ્ય વિજય થશે